નમસ્કાર, only education ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, માર્ચ 2020માં વિજ્ઞાન વિષયના હેતુલક્ષી પ્રશ્નો જે પૂછાયેલા તેનું સોલ્યુશન જોઈએ. થઈ જાવ તૈયાર. જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો અને અન્ય મિત્રોને શેર કરશો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ રજૂ કરી શકો છો. નીચે આપેલ પ્રશ્ન નંબર 1થી 16ના માગ્યા મુજબ જવાબ આપો. દરેક સાચા વિધાનનો એક ગુણ છે. આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પેલું, ZnO plus carbon નિપજ તરીકે મળે છે ઝીંક વત્તા કાર્બન મોનોક્સાઇડમાં ખાલી જગ્યાનું રિડક્શન થાય છે. જવાબ ZnO, zinc oxide. બીજું, બ્યુટેનોન 4 કાર્બન ધરાવતું સંયોજન છે કે જેમાં ખાલી જગ્યા ક્રિયાશીલ સમૂહ આવેલો છે, કીટોન. ત્રીજું, બ્રોકલી જંગલી કોબીજ દ્વારા કૃત્રિમ પસંદગી દ્વારા વિકસાવાય છે. ચોથું, આપણા આહારમાં આયોડિનની કમીથી ગોઈટર રોગ થાય છે. પાંચમો પ્રશ્ન જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. પાંચમું, સાબુના અણુ મિસેલ તરીકે ઓળખાતી રચના બનાવે છે. આ વિધાન સાચું છે. છઠ્ઠું, ઓપ્ટિશિયને ચશ્માની બનાવટમાં વાપરેલ શુદ્ધિકારક લેન્સનો પાવર -0.4 D છે, તો તે લેન્સનો પ્રકાર બહિર્ગોળ છે. આ વિધાન ખોટું છે. સાતમું, પરાવર્તી ક્રિયાનું સંચાલન હૃદય દ્વારા થાય છે. મિત્રો, આ વિધાન ખોટું છે. આપેલા બહુવિકલ્પીય જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ આપો. આઠમું, નીચેનામાંથી કયું તત્વ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવતું નથી? મિત્રો, અહીં હિલિયમ, નિયોન, આર્ગન નિષ્ક્રિય વાયુ છે, જ્યારે હાઇડ્રોજન આ ગુણધર્મ ધરાવતું નથી, એટલે જવાબ એ એચ. નવમું, નીચે આપેલ પૈકી માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી. તો અંડાશય એ માદા પ્રજનન તંત્રનો ભાગ છે, ગર્ભાશય પણ માદા પ્રજનન તંત્રનો ભાગ છે, અંડવાહિની પણ માદા પ્રજનન તંત્રનો ભાગ છે. જવાબ આવશે સી, શુક્રવાહિની. પછીનો પ્રશ્ન જોઈએ. ફોસિલ ડેટિંગ પદ્ધતિનો ઉપયોગ શાના માટે કરવામાં આવે છે? જવાબ બી, અશ્મિઓની ઉંમરનો અંદાજ મેળવવા. 11, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે ખાલી જગ્યા છે. સી, 25 સેન્ટીમીટર.
આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. 12મું, આધુનિક આવર્ત કોષ્ટકમાં મારું સ્થાન ત્રીજા આવર્ત અને બીજા સમૂહમાં છે. બોલો અથવા તો લખો, હું કયું તત્વ છું? જવાબ, ત્રીજો આવર્ત અને બીજો સમૂહ એટલે મેગ્નેશિયમ, જેનો પરમાણુ ક્રમાંક 12 છે. 13મું, ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને કારણે સમુદ્રમાંથી કયા પ્રકારની સામુદ્રિક ઉર્જા મળે છે? મિત્રો, ચંદ્રના ગુરુત્વાકર્ષણને કારણે ભરતી અને ઓટ થાય છે, એટલે ભરતી ઉર્જા જવાબ આવશે. 14, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો છે? જવાબ, એન્દ્રે એમ્પિયર. 15, માનવ આંતરડામાં કયા પ્રકારના જીવાણુ મળી આવે છે? જવાબ, કોલિફોર્મ. ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો અથવા તો બંધ કરવો જોઈએ, કારણ કે તે જૈવ અવિઘટનીય પદાર્થથી બનેલ છે. મિત્રો, આ જ પ્રકારના વધુ પ્રશ્ન જવાબ માટે, અન્ય પ્રકારના સ્પર્ધાત્મક પરીક્ષા માટે આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. આ ચેનલની લિંક અન્ય મિત્રોને શેર કરશો. અસ્તુ.